હું બસ જો આપણે સંગાન પાર્ટીએ ગયો તો પાછો જે રહોયો હોય ને પાછો મેલવા.
ફૂલકોબીનું મસ્તીનું શાક બનાવ્યું, પણ એને નથી ખાવું, કોરું મરચું ને રોટલી હે, ગાઠિયા, ઢોકરી, બે જાતના હંભારા.
આવ્યો ને તો એ બાલટાથી કરાવવા. એ જે બાલટાથી કરાવીને પછી જવાનું હોય JAMNAGAR, થોડું ઘણું લેવા કરવાનું. ખંભાળિયા નાકાની બાજુમાં અશોક અનાજ ભંડાર કરે ને તો આવી કંઈક છે આ સ્ટોર આખો. રામ રામ ને સીતારામ, કેમ છો બધા, મજામાં? તો અટાણે 11 જેવું થયું ને હું બસ જો આપણે સંગાન પાર્ટીએ ગયો તો પાછો જે રહોયો હોય ને પાછો મેલવા. સવારમાં તેડવા ગયો તો પાછો તમે મેલવા ગયો તો સવારની હરિયાપટ્ટી કામ થોડી થોડી ચાલુ જ છે. જે કાંઈ વિડીયો બનાવ્યો નથી, આપણે શરૂઆત કરી એ જો એ વિડીયો બને એ બને. હમણાં થોડાક દી વિડીયો થોડાક શોર્ટ આવીએ, કારણ કે કામ હમણાં કામકાજને હળિયા પાટીના વાહે વિડીયો બનાવવાનો વેત ન આવે, તો થોડાક હમણાં થોડાક વિડીયો ઝીણકા આવીએ. ચાલો તો વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો. ને હું જો આપણે સંગાત પાર્ટી નાસ્તો લેવો તો એ તમને આગળ ઘેર જઈને દેખાડા.
હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે હે ને 11:15 થયા ને હું સીતારામ બોલ. આ છે ને હીરામાં મોડું થઈ ગયું ને પાછું કામકાજમાં હતા ને એમ તમને ખબર જ હે કે જો મારો મામો જાય બુલેટ લે અવાજ આવતો હે ને યોગેશ આગળ નાસ્તો લઈને આવ્યા. મેં હીરાવીને 11 થઈ ગયા, હીરામણ ને બપોરા ને બધું ભેગું, જલેબી ગાઠિયા ને ઢોકરી. આ હિયાક યોગેશની ન ભાવે. હિયાક કીવાનું હે? ફૂલકોબી હે. ફૂલકોબીનું મસ્તીનું શાક બનાવ્યું, પણ એને નથી ખાવું, કોરું મરચું ને રોટલી હે, ગાઠિયા, ઢોકરી, બે જાતના હંભારા, બે જાતની ચટણી. ઓલી તો ચટણી હજે ખોલી ને બહુ જ મસ્તીનું ખાવાનું આવે, છાશ. તો હાલો તમે બપોરા કરવા કે હીરામણ જી કયો ઈ કરવા. બહુ જ અસલનું અસલનું ખાવાનું હે અટાણે, ઢોકળી મસ્ત મસ્ત ને હીરાવ્યા નથી ને ભૂખ લાગી. આજ એટલા વાગ્યા, નકર એટલા તો કોઈ દી ન વાગે.
તો અટાણે 5:30 વાગ્યા. હું બસ જો બાલટાટી કરાવવા આવ્યો. એકાદી બે જગ્યાએ બેહવા જવાનું તો ત્યાં બેહવા ગયા. એનાથી પછી જો આપણે દરડ આવ્યો ને તો એ બાલટાટી કરાવવા. એ જે બાલટાટી કરાવીને પછી જવાનું હોય JAMNAGAR, થોડું ઘણું લેવા કરવાનું હોય ને કરિયાણું જે હગાઈનું લેવાનું હોય ને એ લખાવી દીધું હોય, JAMNAGAR લેવા જવાનું હોય ખાલી. એ ત્યાર તો કરી દીધી, કરી દીધી આગળ થોડીક વારમાં, બસ ખાલી લેવા જવાનું હોય ના. ચાલો એવું બધું હે. તો હાલો હું બાલદાઢી કરાવલા, પછી આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
તો બસ જો બાલ દાઢી કરાવી લીધા ને એવું જો JAMNAGAR જા સામાન લેવા. ને એ હું કાં જાય ને એ તમને આગળ દેખાડા. JAMNAGARમાં તળાવની પાસની બાજુમાં આપણી ખંભાળિયા નાકાની બાજુમાં અશોક અનાજ ભંડાર કરે ને ના અમે માલ સામાન લે, એ વરસનો અમે માલ સામાન લે નાથી જ લે. બસ જો ના માલ સામાન લેવા જવાનું હતું ના તમને દેખાડી કામ કે માલ સામાન લીધો ને કેટલો લીધો એ. તો એ બધું અહીંયા હાલો તો દેખાડે. તમે ટ્રાફિક છે તે બહુ વીડિયો શૂટિંગ નથી કરતો, એ સીધા ના જઈને જ મળીએ. બસ જો હું અશોક અનાજ ભંડારી પુગાઈ ગયો. હાલો માલ સામાન લેલા ને પછી પાછા ઘર બાજુ જઈએ. પાછું જો ઘેર મહેમાન આવ્યા હતી કોને ઠીકાને છે કઈ લેતો જવાનું. તો આવી કંઈક છે આ સ્ટોર આખો. ને તમને આગળ દેખાડા કેટલો સામાન આવ્યો એ બધો. જો બધો સામાન લઈ લીધો, પ્લાસ્ટિકના ગ્લાસ ને બાકી તમને આગળ દેખાડો કેટલો સામાન આવ્યો એ. જો આ ડેકી આખી ભરી શિકાર ઠેલો થયેલ. આ બે બાસકા, એક આ બાસકું હે, આ આટલું બોક્સ, પછી જો આ તેલના ડબ્બા ને એ બધું હે, તેલના ડબ્બા ને આ હે ને બાકી થોડો ઘણો સામાન આગળ પડી વિચારવો તમને દેખાડ. એક બાસકું રાખે દઉં તો એક કામ પતાઈ જાય. હા, ઠે તો ગાડી ભરી હે. ને બાકી જો બે ઠેલીઓ આ હે ને આ બે ઘરના ડબ્બા હે. જો બધું આવે હું સામાન આવે બધું લેવા 5 મિનિટમાં નીકળવું. તો એ સીધા ઘેર જઈને મળીએ. લગભગ હોટલમાં જવાનું તો હોટલમાં જાય તો વીડિયો શૂટિંગ કરી થોડું ઘણું.
અટાણે હે ને 9 વાગ્યા ને 10 થઈ ગયા, સોરી બી જોયું ને. ને અમારે હે ને આ સામાન હારવો તમને યોગેશી દેખાઈ રહ્યો છે બધું. હમણાં હગાઈ આવે ને બધું માલ સામાન હે. ને અમારે જે મહેમાન તે પંજાબી ને રોટલી ને બનાવ્યું હતું, પુલાવ ને, તો એ બધું ખાધું. ને જો એવા સામાન ફટાફટ હારે લઈએ ને તો હરાઈ જાય વેલેરો ને કામ પતે. ને આજના વિડીયાનો એન્ડ એવો આ જ કર્યું. ને જો અમારો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો ને યોગેશ પાસેથી આવે યોગેશ.
સબસ્ક્રાઇબ કરતા ભૂલતા નહીં, સારી સારી કોમેન્ટ કરજો.
હા, તો એવો અમે સામાન હારે લઈએ, ફટાફટ હરાઈ જાય. મહેમાન બધે બેઠા ને અમે સામાન હારી.